મહારાજ અને અમારે જલારામના અમારે ઠક્કર સાહેબ કે ભગત, અમારે બલાણાથી જીવારામ બાબુરામ, અમારે નાણાથી ગદ્દા મહારાજ છે કે મંજીરા માસ્તર સમારામ, તમારે એ બાજુ લઈ જાઓ તો પાછા જાણકાર છે હો. અને ઘણા એવા અમારે અજીમોણાથી પણ પ્રમુખ સાહેબે બળદેવભાઈ બેઠા છે, એવા ઘણા હું નામ લઈ શકું છું, પણ સમયની મર્યાદા છે લખધીરભાઈ, એટલે નામી અનામી સર્વેને ભાઈઓ બહેનો બધાને થોડો ભાવ રાખજો, હેત રાખજો અને વરનારાનું વર્ષે પણ કોકને ખવડાવજો હો. તમારે કોઈને કોઈ મજૂરી કરવા જવું પડે એવું સમાજમાં નહીં, પણ પણ કે મારી બહેનો વરનારાનું વર્ષે પણ તમે ખવડાય એમ પાછા ન રહેતા. આજે કે પૃથ્વી લોક ઉપર ત્રણ લોક છે, પૃથ્વી લોક, પતાળ લોક, સરગ લોક. હા, એમાંય આપણે બધાય કે આજ તો કે જે તિથિ નિમિત્તના જે આજ આપણે સત્સંગ છે, એટલે જેવો પ્રસંગ હોય ને એના આપણે ગણ ગાવો પડે, એના એના આધારે આપણે હેડવું પડે. જળમાં હેડવું હોય તો કોક નાવનો આશરો લેવો પડે, પૃથ્વી લોક ઉપર હેડવું હોય તો આવા ગુરુઓનો, આવા સંતોનો આશરો લેવો પડે. અને એમાંય જે નિરાંત મહારાજનો પંથ છે, આપણા ભારતમાં ઘણા પંથો છે, ઘણા ધર્મો છે અને ઘણા આપણા એવા છે, પણ જે નિરંત મહારાજનો પંથ છે એ હું તો એમ નટુરામ મહારાજ કહી શકું કે હાલ જેમ સરકારે ઓનલાઈન કર્યું છે ને એમ સીધું નિરંજન નિરાકારથી સીધો કોન્ટેક્ટની વાત છે. એટલે આપણા ઘણા ધર્મો છે, ઘણા પંથો છે, પણ આટલાય વાત નથી કરી શકતા આપણે. એટલે ધન્યવાદ છે કે અમને અને આજ આપણે નિરંત મહારાજને પણ યાદ કરીએ કે આપણા બધાના માટે કે આવો ધર્મ આપીને ગયા છે. અને મારા બાજુમાં અમારે સદારામ બાપુ થઈ ગયા કે સમાજના ઘણા માણસોને વ્યસન મુક્ત કર્યા અને ઘણા માણસોને છડાયા. એમ રબારી સમાજમાં ગણો તો બળદેવગીરી બાપુ વાળીનાથથી એવા સંતોને આપણે આજ યાદ કરીએ. આ કહેવતમાં કીધું છે, એ જી મરણ મરણ તિથિનો એમે માય મોટો.
આ હંસ હતા તે તો હાલ્યા ગયા જ રે, અન મરીન મરીન દીધા જોને માર. એટલે આવા હંસ હતા એ તો આપણી વચ્ચેથી જતા રહ્યા. પણ હંસ કહેવાનો મતલબ એમ છે કે જેના પાછળ જો સત્સંગ થાય અને પાછળ એની પ્રજાને જો આવું હુજે તો એમ માનવું કે એમના પૂર્વ જન્મના પુણ્ય હોય એની જ પેઢીના હુજે. ને કે તમારે ને મારે દીકરા દીકરીના લગ્ન તો કરવા પડે, કોઈનું મા બાપનો પ્રસંગ પણ કરવો પડે છે, પણ ભજન કરવો, જે સત્સંગ કરવો, આ કાર્ય છે ને એ પૂર્વના જન્મ હોય, પૂર્વના જન્મ હોય ને આવા ગુરુ મળે. નકે મારે કહેવું છે કે આપણા સમાજમાં ઘણા એમ માને છે કે મારે ગુરુ છે, પણ વેરસીભાઈ આપણે સમજાવવું પડશે કે એ બધા કોણ ગુરુ છે અને આ સદગુરુ છે. એટલે કોણ ગુરુ હોય, તમારે ધર્મ ગુરુ હોય, ગુરુ ઘણી પ્રકારના હોય, પણ સદગુરુના જો પાછળ જઈએ ને તો જ આપણા જીવનો નેમેડો થાય. આન કીધું છે કે એજી ભવસાગર મારે એજી ભુલાવણીમાં વીતી ગયા રે જુગ ચાર ફેરા ફરીને, માટે સમાજ મારા વીર આવા સંતોના ચરણ રે જાજો. સંતોના ચરણે જ્યાં વગર કોઈને ગુરુબોધ મળતો નથી. હા, દૈતના માથે બાજ માટે હજુ સમજ મારા વીર, એ સાંકળી શેરીમાં હંસા જાવું પેલે પાર. આપણે બધાને જીવ મોથે જમ ભમે છે કે જીવ ભણેલા ગણેલા માસ્તર, કોઈ ડોક્ટર હોય છે ઘણા, પણ રામકૃષ્ણને એક દાડો પૃથ્વીલોક છોડી દેવું પડ્યું. તો એ સાકાર સ્વરૂપ છે. આ જે નિરંત મહારાજે વાત સમજાઈ એ નિરંજન નિરાકાર કે સર્વમાં વ્યાપી છે. કે ભજનમાં કીધું છે ને કે હમણાં ગયા હતા, એ તારા આત્માન એ ઓળખ્યા વિના ભવના ફેરા એ નહીં તો મટે, ભ્રમણાન ભાગ્યા હે લખ રે ચોરાશી, હે નહીં તો મટે. એટલે આ આત્મા છે એ ચાર યુગથી મરણ જન્મના ગોથા ખાય છે. એટલે એ જ મૃત્યુ લોકમાં જ રે અન મેળે મેળે આયા જતી સતીને આવાય જો નસાન, એ એક દી છોડી જાવું. એટલે સંતે કીધું છે કે એક દાડો આ મેળો ભરાણો છે મૃત્યુ લોકમાં, પણ મારે ને તમારે જરૂર જાવું. એટલે સાથે આવે પુણ્ય ને પાપ, પુણ્ય પાપના બેવ પોટલ હાથે આવે. કહી શકું કે મારા સમાજમાં બાપુએ ટકાવારી વધારે છે, એટલે અમારે સમાજમાં રહેવું ને પાછું, એટલે થોડું.